સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. ટ્રેક્ટરની માહિતી તમને વિડીયોની અંદર આપવામાં આવશે, તો વિડીયો પૂરો જોતા રહેજો, જેથી તમને બધી માહિતી મળી રહે. વિડીયો છેલ્લે સુધી જોવાનો છે. વિડીયો સારો લાગે લાઇક કરી શેર કરજો. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ઓનર છે વિષ્ણુભાઈ. મોડલની વાત કરું, 1996ના મોડલનું ટ્રેક્ટર કમ્પ્લીટ અત્યારે આખું રનિંગ કન્ડિશનમાં તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો, અથવા રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની ખરીદી કરવા જાઓ તો ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર ટ્રેક્ટરના નવા જોવા મળશે, નવા ટાયર. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. કન્ડિશન ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે તમને વિડીયોની અંદર. કિંમત 1,10,000 અંદાજિત, કિંમતમાં હજુ ફેરફાર થશે, આ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો ભાભર અને ચતરા ગામે જોવા મળશે. વિષ્ણુભાઈ ટ્રેક્ટર લેવું હોય નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળશે. વિષ્ણુભાઈ નામ 63546 વાળા નંબર પર કોલ કરી આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.